નાયબ પોલીસ કમિશનર ક્રાઇમ સુરતને નાસતા ફરતા આરોપીને પકડી પાડવા માટે સ્પેશિયલ ડ્રાઈવનું આયોજન કર્યું હતું. ત્યારે હાલ મકર સંક્રાંતિ તહેવારો અનુસંધાને શહેર વિસ્તારમાં કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે હેતુથી ગંભીર ગુનામાં લાજપોર જેલમાંથી પેરોલ ફર્લો વચગાળાની રજા લઈ ફરાર થયેલા આરોપીને શોધી કાઢવા માટે ક્રાઇમ બ્રાન્ચને જરૂરી સૂચના આપી હતી. જેથી પોલીસ ઇન્સ્પેક્ટર અને ડીસીપીનાની રાહબરી હેઠળ નાસતા ફરતા સ્ક્વોડના પોલીસ સબ ઇન્સ્પેક્ટર તથા તેઓની ટીમના માણસો સાથે વર્કઆઉટમાં હતા. આ દરમિયાન નાસતા ફરતા સ્ક્વોડના પોલીસ માણસોને બાતમીના આધારે પુણાગામ સીતાનગર ચોકડી ખાતેથી વચગાળાના જામીન ફરાર કેદીને ઝડપી પાડવામાં સફળતા મેળવી હતી. તો ખૂન તથા ખૂનની કોશિશના ગુનામાં જેલમાંથી વચગાળાના જામીન મેળવી જામીન પરથી 1 વર્ષથી ફરાર આરોપીને સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડ્યો હતો.